કરી પણ મેમરી કાર્ડ નાખતા ભૂલી ગયા. હાવ મૂંગા છે.
એમ મૂંગી છે પણ મૂંગી ભાષામાં સમજે બધું.
હે?
હા, એમ નો કહેવાય.
તો?
એને હાનમાં સમજાવવી પડે.
આનમાં?
હા.
આ હા, હલો લો હલો, કલા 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 આ આ આ. હા, મેમરી કાર્ડ છોટતું લાગે. અ અ અ સાણા થાપા.
સાણા થાપવાનું નથી કેતી.
તો?
રાસ રમવાનું કેસે.
કેમ? આ એક મિનિટ, એક મિનિટ, એક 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 મિનિટ, એક મિનિટ. ઝપટ કરે. રાસ રમવાનું આલ્યો. કેમ કેમ? આ લે લે સાઈમો હે. યા યા યા.
અબ્બા ડબ્બા જબ્બા.
મોરે મોરો દઈ દીધો. અબ્બા જબ્બા ડબ્બા.
હકમ તકમ.
હે? ટકમ ટકમ. આને બિસ્કિટ ખાવું લાગે.
ખાવાનું નથી કેતી.
તો?
તમને પગમાં લાગ્યું એમ કેસે.
તે લાગે જ ને, ધક્કો માર્યો કેવો તાણીથી. અબો ચબો ડબો.